હાલો ગાઈસ, મારા વિડીયોમાં તમારો સ્વાગત છે, સ્વાગત છે અને સ્વાગત છે. ચાલો મિત્રો, તો આજે આપણે આવી ગયા છીએ કેળની અંદર ડીપ વીટવા દાડીએ પાંચસો રૂપિયા. તો આપણે કેળની અંદર ડીપ વીટવા પાંચસો રૂપિયા દાડીએ આવ્યા છીએ અને આપણે ખૂબ જ મોજ કરવી છીએ આજે. તો ચાલો હું તમને બતાવું મારું કામ. જો આ ડીપ છે જે આપણે તાણવાની આવે છે અને આપણે તાણવી છે, તમે જોઈ શકો છો. પેલા આને નરાળી કરવી પડે છે અને પછી આને તાણવાનું હોય છે. તો ચાલો આપણે તમને તાણીને બતાવી. અને આપણે કારોના તાણવી છે. આ પાંચસો ફૂટનો સાહ છે, આમાં થાકી જાય બહુ. જો આપણે હાથમાં શેડો આવી ગયો છે, આ શેડો જાય છે હવે. જો હાલો તો આપણે શેડાની વાહમાં જવાનું છે આજે, જ્યાં આપણે સરખો ફરતો છે. ચાલો હું તમને બતાવું સરખો. બાકાજી કે બોલતી છે ક્યારેક આપણે દોડવું તો હે સરખો જોવું તો આગળ સરખો પૂરો થઈ જાય. તો તમે જો. હાલો ભાવેશભાઈ, બાકાજી કે બોલાવો.
નવલભાઈ ને પગાર કપામાં. નવલભાઈ કે આમ તેમ તો કપા પકાઈ દે.
જય માતાજી ભાવેશભાઈ.
જય માતાજી, જય માતાજી.
રાહુલભાઈ જય માતાજી.
જય માતાજી.
હું હાલે છે ભાવેશભાઈ?
કામ ધંધો હાલે.
સારું ને?
કામ.
રામ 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 રામ.
જો આ બંડલ,
પેક કરી દીધું એમને બંડલ.
આ બંડલ આપણે પેક કર્યું છે અને ચાર વાર બાંધવું પડશે. જો આ રીતે બાંધેલું છે. અમે જો સામે બંડલ પડ્યું જોજો.
ચાલો તો અહીં જોઈ લો, આ બંડલ અહીંયા પેક કરી દેવામાં આવ્યું છે. આ રીતની ડીપ વીટવાની હોય છે, તમે જોઈ શકો છો. સરસ મજાના બંડલ જોઈ લો. આમ બંડલ આપણે પાડ્યા છે આઠ બધા. ચાલો મિત્રો, તો આપણે હવે અત્યારે વાગી ગયા છે અગિયાર ને આપણે અત્યારે પાણી પીવા આવ્યા હતા બહાર, કારણ કે આપણે પાણી પીવાનું બે બાકી હતું અને તરસ લાગી પણ હતી, તો આપણે આવી ગયા છીએ બહાર. તો હું તમને બતાવું પાણી. કોને કોને આ પાણી પીધું છે તે કમેન્ટ કરે. અમે તો આ પાણી પીવી છીએ, તમે હું પીવો કમેન્ટ કરજો. અમારે તો અહીંયા બાઇટિંગમાં તુરી પણ કારક કારક હોય છે, તમે જોઈ લો. પોપિયું હોય છે અહીંયા. આપણે આજે બાઇટિંગ કરવાની છે પોપિયાની. તો જુઓ પોપિયું પડ્યું છે અહીંયા, જુઓ સરસ મજાનું પોપિયું છે જે આપણે ખાવાનું છે આજે. ચાલો તો એની બાઇટિંગ પડશે એટલે આપણે પાછા વિડીયોમાં આવશું. તો ફરી પાછા આપણે વિડીયોમાં આવશું કે આ સુધી આપણા વિડીયોમાં બન્યા રહ્યો. આપણે આગળ મીટિંગ કરવાની છે બાઇટિંગ. ચાલો તો બન્યા રહ્યો.
હાલો ગાઈસ, પછી આપણે નાસ્તા ચા પાણી નાસ્તા કરી લીધા હતા અને પછી આપણે કાંઈ વિડીયો ઉતારવાનું છું મન નહોતું, એટલે આપણે વિડીયો કાંઈ ઉતાર્યો નહોતો. અને હવે હાલો ગાઈસ, તો આપણે આવી ગયા છીએ હવે ઘેરે, અને ઘરે આપણે આવીને નાહી ધોઈને પાછા આવી ગયા છીએ ગામમાં. ગામમાં આવ્યા હતા તો અમારા ભાઈબંધો છે જે અહીંયા પતંગની મોજ કરતા હતા. તો ચાલો હું તમને બતાવું અમારા ભાઈબંધો જે અત્યારે પતંગની ખૂબ જ સરસ મજાની મોજ કરી રહ્યા છીએ. તો જુઓ, અમારા અહીંયા વિકુભાઈ છે જે સરસ મજાનું પતંગ ચકાવી રહ્યા છે. તો જુઓ, જય માતાજી વિકુભાઈ, શું ચાલે છે, મજામાં?
મજામાં થઈને આવડી જાય સાઈન બાઈન છે નહીં.
લાઈક સબસ્ક્રાઇબ કરી દેજો ભાઈ.
હા એમ, હા લાઈક કરતા જાજો.
લાઈક કરતા જજો મિત્રો.
ફોલોવર કરજો, લાઈક કરજો, શેર કરો, અમારા કોમેન્ટ ને સબસ્ક્રાઇબ કરજો, કમેન્ટ કરજો.
આ બંધ થઈ ગયો. આ એટલે આમ જો રીલ જો ની રીલ લે.
હાલો હાલો હાલો, રાઈ ગયા
એ
એક મિનિટ એક મિનિટ, પેલા મને પતંગ ઉપર ફોકસ કરી લેવા દે.
રાઈ ગયા છે રાજે ભાઈ જો.
એ રોહિત,
હા તો જો ઓલું પતંગ જાય છે કપાઈને,
એ એ બીજા બંધ આ નથી એમ હાથમાં જ છે.
જો આ પતંગ કાપી નાખ્યું છે. અને આ ભાઈ જો બાકાજી કે બોલાઈ દીધી છે.
આ ભાઈ ને બાકાજી.
એ વીટો તો આ પતંગ નહીં હાલે એવું છે.
<laughs>
એ તને કહું
ઓ આ મેન કારીગર છે પતંગ ચકાવવાનો.
એ આ ગીત આખું લે, આખું લઈ જજે.
જો યુવરાજભાઈ મોજ.
ઓલો પટાર દો.
ચાલો મિત્રો, તો આપણે મળીશું બીજા વિડીયોમાં. ત્યાં સુધી બનના રહેજો આપણી યુટ્યુબ ચેનલમાં. અને આપણી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે મળીશું કાલે નવા એક વિડીયોમાં, ત્યાં સુધી બના રહેજો આપણે વિડીયોમાં. જય માતાજી.